જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક થાર ગાડી લઈને આવ્યા છે. Mahindra Thar વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો એકદમ નવા જેવી ગાડી રહેશે, એ પણ ફોર બાય ફોર હો મિત્રો. મેન્યુઅલ ગેરબોક્સમાં ફોર બાય ફોર આપણે થાર ગાડી લઈને આવ્યા છીએ. થાર વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ચોવીસનું મોડલ, વન ઓનર છે મિત્રો. ફૂલ ગેરંટીવાળી ગાડી વેચવાની છે. ખાલી તેર હજારને ત્રણસો કિલોમીટર ચલાવેલી ગાડી છે. કિલોમીટર ગેરંટેડ રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સિલેક્ટેડ નંબર છે ગાડીનો. ફૂલ જવાબદારી સાથે આ થાર વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, સિલેક્ટેડ નંબર છે, ખાલી પાંચસો નંબર છે. ગાડીમાં ત્રણ લાખની મોડિફિકેશન કરાવેલ છે તેવું માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારી ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર આગળ વિડીયોમાં જ મળી રહેશે. બે હજાર ચોવીસનું મોડલ છે, વન ઓનર છે, ફોર બાય ફોર થાર વેચવાની છે, વન ઓનર ગાડી છે, સિલેક્ટેડ નંબર છે, ખાલી પાંચસો. તમારે ગાડી ખરીદવી હોય ને ગાડીમાં એલો વ્હીલ્સ જોઈશે, એલો હેડલાઇટ એડ કરેલ છે, તેમજ પ્રોજેક્ટર ફોગ લાઇટ એડ કરેલ છે, સાઉન્ડ સિસ્ટમ છે, એમ જ ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, આ થાર ક્યાં ખર જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ ગાડી જોવા મળશે. કન્ડિશન સારી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. વિડીયોના નીચે માલિકના નંબર મળશે બોતેર છ અઠાવન અઠ્યાસી આઠસો પૂરા. તે આ થાર કારના માલિકના નંબર છે, થાર ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. મિત્રો, ગાડીમાં ત્રણ લાખ પ્લસ મોડિફિકેશન કરાવેલ રહેશે તેવું માલિક જણાવશે. ટીપટોપ કન્ડિશન છે, ફોર બાય ફોર છે, રાજકોટ જોવા મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે સોળ લાખ ચોવીસ હજાર નવસો નવ્વાણું. થોડો ઘણો ફેરફાર થઈ શકે છે અથવા તો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે.
બાકી તમારે આ Mahindra Thar ખરીદવી હોય ફોર બાય ફોર તો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે.
અને આ
મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને આ નંબર પર આપણો જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે વાહનના વિગત અને ફોટા મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.